બોટાદ જિલ્લામાં ગઢડા તાલુકાના પાટણા ગામે આવેલી કાળુભાર નદીમાં નવા નીર આવતા બે કાંઠે વહેતી થઈ ગઈ હતી. ઉપરવાસમાં થયેલા વરસાદને પગલે નદીમાં નવા નીર આવતા બે કાંઠે થઈ હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ગઢડા તાલુકાના પાટણા ગામે આવેલી કાળુભાર નદીમાં નવા નીર આવવા પાછળનું કારણ અમરેલીના બાબરા, કીડી, કરિયાણા, દરેડ સહિતના ગ્રામ્ય પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે હવામાન વિભાગે બોટાદને ઓરેન્જ એલર્ટ આપેલું છે.